Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનનું જ્યારે નવા નાણાકીય વર્ષ 2025-26નું જ્યારે અમે લોકો મારા દ્વારા બજેટ બનાવવામાં આવતું હતું, ત્યારે આપણે સૌ Rajkot ના નગરજનોને ખ્યાલ છે, મીડિયાના મિત્રોને પણ ખબર છે કે Rajkot ના ત્રણ ઝોનની અંદર આધારની કામગીરી કરવામાં આવતી હતી. પરંતુ અહીંયા પણ એટલો central zone, west zone, east zone, આ બધી જગ્યાએ લોડ વધારે થતો હતો અને પ્રજાને મુશ્કેલી પડતી હતી. પ્રજાને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે તેના માટે ભારતીય જનતા પાર્ટીના અમે શાસકોએ એક નવા નાણાકીય વર્ષમાં નિર્ણય કર્યો હતો કે Rajkot ના 18એ 18 વોર્ડની અંદર, કારણ કે દરેક વોર્ડ ઓફિસ હવે Rajkot મહાનગરપાલિકા દ્વારા સ્માર્ટ વોર્ડ ઓફિસ બનાવવામાં આવી છે. આ વોર્ડ ઓફિસની અંદર આધાર કેન્દ્ર આજથી ઇમ્પ્લિમેન્ટેશન અમે ચાલુ કરી રહ્યા છીએ. Rajkot ના કોઈ પણ શહેરીજનોને મારી વિનંતી છે કે તમારે આધાર કાર્ડની કોઈ પણ કામગીરી કરવાની હોય ત્યારે તમે કોઈ પણ ઝોનમાં ન જતા, આપના ઘરની બાજુમાં Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનની જે વોર્ડ ઓફિસ છે, આ વોર્ડ ઓફિસની અંદર આધારની કામગીરી આજથી અમે લોકો શરૂ કરી રહ્યા છીએ. દરેક વોર્ડમાં ત્રણ વોર્ડ ઓફિસ હોય છે. અહીં આજે Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આજથી અમે લોકો પ્રેસ આઉટ પણ કરીએ છીએ. જે મુખ્ય વોર્ડ ઓફિસ છે એ વોર્ડ ઓફિસની અંદરથી આજથી આધાર કાર્ડની કામગીરી અમે લોકો શરૂ કરી રહ્યા છીએ.
સર, આજે મશીન મૂકવામાં આવ્યા છે આધાર કાર્ડના, એ સેન્ટ્રલ ઝોન કે અન્ય ઝોનમાંથી મૂકવામાં આવ્યા છે, તો અહીંયા આવતા લોકોને હાલાકી નહીં પડે?
બિલકુલ, આખી આખી વ્યવસ્થા જ નવું સેટઅપ ઊભું કરવામાં આવ્યું છે. કોઈ મશીનને ડિસ્ટર્બ નથી કરવામાં આવ્યા, કારણ કે 18 વોર્ડની અંદર 18 નવા મશીન, આપણી Rajkot મહાનગરપાલિકા પાસે ત્રણ હતા, એટલે એમને એમનેમ જ સેટઅપ રાખ્યું છે. નવા મશીનો આધાર કાર્ડના રાજ્ય સરકારમાંથી એમને લોકોને આવ્યા છે અને જે બજેટની જે યોજના હતી, Rajkot મહાનગરપાલિકાએ જે બજેટ બનાવ્યું હતું અને એની જે સ્ટેન્ડિંગ કમિટીની યોજના હતી, એ મુજબ આજથી Rajkotના 18 18 વોર્ડની અંદર આધારનું સેટઅપ કોઈ પ્રજાને મુશ્કેલી ન પડે એના માટે આજથી શુભારંભ થઈ રહ્યો છે.